જય માતાજી, જય મંગલમાં. તો કુટીર હસ્તકલા હાટમાં આજે પહોંચી ગયા અમે. રવિવાર હતો તો આ બધા કે હાલો જોવા જવું છે, તો જો આ બધા પહોંચી ગયા છે. પહોંચતા તે ગણપતિના દર્શન થઈ ગયા અમારે. જય ગણપતિ બાપા. અને આ બધાનો ધંધો બહુ ચાલે એવી પ્રાર્થના કરું. અને હવે આગળ વધીએ તો અલગ અલગ વસ્તુ હતી, ટેરાકોટાની વસ્તુ હતી શરૂઆતથી જ તે. તો શરૂઆતમાં થોડી થોડી ટેરાકોટાની વસ્તુ જોઈ, પછી અમે આગળ વધ્યા. આજે તો આજ પહેલો દિવસ હતો, બધી ગોઠવણી હાલતી હતી, સાફ સફાઈ હાલતી હતી, તમે જોતા હતા.
અમે પગી ગયા પછી ચીની માટીના વાસણ જોવા માટે. તો ને બહુ સરસ સરસ અથાણાની બરણીઓ ને એવું બધું હતું. પછી આગળ ગયા, પર્સ જોવા માટે ગયા તમે. હા, જો બધા મગ ને એવું બધું જોયું. મને એક મગ બહુ ગમ્યો હતો.
આની દર વખતે ગમે ત્યાં લેવા જાવી એટલે એક જ ફરિયાદ હોય કે મારે આ કપ લેવો છે, ને પછી કાચનો હોય એટલે પાછો મૂકી દે.
કાચનો હોય એટલે મને એમ થાય કે ફૂટી જશે, એટલે હું પછી મન પાછું મારી લઉં કે ભાઈ નથી લેવો, હાલો. પછી અમે જોયા પર્સ. પર્સના સ્ટોલે ગયા તો બહુ મસ્ત મસ્ત પર્સ હતા.
પચાસ પર્સ જોશે પણ એક પણ લેશે નહીં.
ના ના, એક ઈચ્છા થઈ ગઈ હતી લેવાની, ફાઇનલ થઈ ગયું હતું. પછી એમ થયું કે હવે અત્યારે કઈ લગ્ન પ્રસંગ નથી તો શું લેવું, એટલે મેં મૂકી દીધું. અને ગમ્યા તા બહુ સરસ. અઢીસો રૂપિયામાં કોને ન ગમે, એવા મસ્ત મસ્ત હતા. મને તો બહુ ગમ્યા હતા. જો આ વી વાળો મેં બતાવ્યું હતું.
આટલા બધા પર્સ જોયા પણ એક પણ લીધું નહીં. સસ્તા અને સારા હતા, અઢીસો રૂપિયામાં છે. જો તમારી ઈચ્છા હોય તો જાજો. ઘણી વસ્તુ અહીંયા સસ્તી છે. આ જૂતા ચપ્પલનું કાઉન્ટર છે, તો અહીંયા ચામડાના જૂતા, સાદા જૂતા, કુર્તી, આવી બધી વસ્તુ અહીંયા જોવા મળે.
હા, કુર્તી પણ બહુ સરસ હતી કોટનમાં, અને ભરત ભરત ભરેલું હતું એમાં પાછું. એટલી સરસ હતી ને, મને ઈ પણ બહુ ગમી ગઈ હતી, પણ હું પહેરતી નથી રેગ્યુલર એટલે ન લીધી.
આ ખાદીના કાપડની હતી એટલે થોડી મોંઘી છે, પણ છે સારી.
મોંઘી છસો રૂપિયાની કીધી હતી, છસો રૂપિયાની હતી, બહુ મોંઘી નહોતી. જેવું કાપડ ને જેવી વસ્તુ એવા પૈસા.
ઘણી બધી વસ્તુ હતી, પણ મોસ્ટ ઓફ લેડીઝના યુઝની વસ્તુ હતી, તો લેડીઝના કાઉન્ટર જ વધારે હતા, પણ ઘણું બધું સારું હતું.
પછી તો અમે આગળ સ્ટોલે ગયા અને દવાઓ હતી, પછી ઘરેણાવાળા હતા, પછી ભરત ભરેલા પર્સ ને કુર્તી ને એવું બધું હતું. અને ઓક્સિડાઇઝની પણ વસ્તુ બહુ સારી સારી હતી. જો ભાવનગરમાં તમે લોકો રહેતા હોય તો એકવાર વિઝિટ કરજો.
હું તો આ જો વેણા ને એવું બધું લેવા ઊભી રહી ગઈ, પણ મને પસંદ ન આવ્યું એટલે મેં લીધું નહીં.
એવું કાંઈ નહોતું, પહેલો દિવસ હતો એટલે અમે ખાલી જોવા જ ગયા હતા કે ગણતરી નહોતી લેવાની, પણ તોય ગમ્યું. પણ અત્યારે નહોતો લેવાની ગણતરી, કેમ કે અમે બીજા કામથી બહાર ગયા હતા.
હજી દસ દિવસનો સ્ટોલ છે, દસ દિવસમાં અમે પાછા એકવાર હજી વિઝિટ કરશું. હજી કંઈક નવા નવા સ્ટોલ ખુલે તો કંઈક પર્સ બર્સ લેશું.
તો આ જો અત્યારે બધી વસ્તુ જોવે, કાનાની વસ્તુ પણ છે. લાલો તમારા ઘરે હોય તો ખરીદી કરી શકો તમે. અને આયુર્વેદિક દવાઓ અને ઘર સજાવટની વસ્તુ પણ ઘણી બધી હતી, તો જરૂર વિઝિટ કરજો. જો આ રીતના બધા આજે તો સ્ટાર્ટ થયું છે, પહેલો દિવસ હતો એટલે એટલી બધી ભીડ નહોતી, ધીરે ધીરે ભીડ વળશે જેમ ખબર પડશે. ઓર્ગેનિક વસ્તુથી બનેલી વસ્તુ પણ હતી અહીંયા.
સાબુ.
હમ ઓર્ગેનિક.
હા, સાબુ બહુ સરસ હતા. કે કેસુડાના સાબુ હતા, લીમડાના સાબુ હતા, એ બધા જોયા અમે.
હા, આયુર્વેદિક સાબુ હતા જે હાથેથી બનાવેલા હોય, કેસુડાના ને એના. જો આ ખાદીના, કોટનના કાપડના ને એના કુર્તા અને ડ્રેસીસ હતા, એ પણ જોયા અમે.
હા, એક કઢાવ્યું હતું હેતાંશી માટે, પણ સેજ જોયું મેં તો મને ન ઓલું લાગ્યું એટલે પછી હું નીકળી ગઈ ત્યાંથી.
તો અહીંયા જો પબ્લિક જે શરૂ થઈ છે, ધીરે ધીરે સ્ટોલ બધા ગોઠવે છે. I hope કે કાલથી તો રેગ્યુલર ચાલુ થઈ જશે. સન્ડે હતો એટલે કોઈને ખબર નહોતી, પણ આજ સવારમાં મેં બેનર જોયું એટલે મેં કીધું આંટો મારશું. અને હું કંટાળ્યો છું, એ તો પણ કંટાળી, એટલે નીકળવાની તૈયારી કરીએ. પણ હરેક સ્ટોલે ઊભો રહેવો એ અમારા નિયમ છે.
અમે એવું હતું, વસ્તુ અમુક આપણે જોઈ ને તો આપણને આમ જોવાનું પસંદ થઈ જાય કે ભાઈ હાલો આ ગમે છે, પણ સાઈઝ નહોતી હરખી એટલે પછી મેં લીધું નહીં, બહુ મોટી સાઈઝ હતી. બાકી મને એ હાથીના દાંતની ચૂડલી હતી, એટલે હાથીના દાંતની તો નહોતી પણ એના જેવી હતી એટલે મેં લીધી નહીં.
अरे कहना क्या चाहते हो?
પણ હતું બધું સારું. પણ હવે જોઈએ, હવે બીજી વાર જવાનું થાય. અત્તર પણ હતું, બીજા વસ્તુ ઘણી બધી હતી, પણ પછી કંઈ લેવાની ગણતરી નહોતી એટલે અમે ખાલી વિઝિટ કરવા જ ગયા હતા કે શું નવું આવ્યું છે જોવા માટે.
હા, તો તમે જરૂર જાજો, બહુ સરસ સરસ વસ્તુ છે. દસ દિવસનો સ્ટોલ છે, જે ભાવનગરમાં રહેતા હોય એ બધા જાજો.
તો આ અમારી વિઝિટ હતી, જેની અંદર અલગ અલગ વસ્તુ અમે બહુ સારી જોઈ અને આજે તમને બતાવશું. અને આવા સ્ટોલ હજી આવશે ભાવનગરમાં, તમને હજે વિઝિટ કરાવશું.
હા, નવરાત્રીની વસ્તુ હતી, ઘરેણા બધા બહુ સરસ સરસ હતા નવરાત્રીના, ઓક્સોડાઇઝ ના બધા પહેરવાના સેટ છે, બંગડી છે, બધું ઘણું બધું વસ્તુ હતી. જો તમારે લેવી હોય તો એકવાર વિઝિટ કરજો, બરોબર.
માટીના વાસણ પણ હતા, બોટલ હતી, કપ હતા, પ્યોર માટીના હતા.
મારા જેવા શોખીન હોય તો જાજો. હું તો ખાલી જોવા જ જાઉં છું. મને એમ થાય કે કાચની વસ્તુ હોય તો ભાઈ ફૂટી જાય, નાના બાળકો હોય એટલે ન રહેવા દે, એટલે પછી ન લીધી.
તો એ અમે આખી માર્કેટની વિઝિટ કરી અને બહુ મજા આવી. જો જેમાં આંટો મારીએ જ છીએ અંદર.
હા. પછી
અત્યારે જો ઊભા રહ્યા.
હું ને હેતાંશી બે ઊભા રહી ગયા બંગડી જોવા માટે. બંગડી હતી સરસ, પણ કાચની હતી એટલે વિપુલ શીખી જાણા એ કે તને તને કાચની નો શોભ, એટલે કાચની તું રહેવા ન દે, તોડી નાખે એમ.
કાચની બંગડી એને રહેતી નથી એક પણ, એટલે એને હું ચોખ્ખી ના જ પાડું, ખોટું બંદૂક કરવું લઈને.
હા, એ સાચી વાત છે. તરત નંદવાઈ જાય છે, મારે નથી રહેતી.
પછી વુડનના અલગ અલગ સિમ્બોલ અને કહેવાય કે ઘડિયાળો હતી, તો એ પણ અમે જોઈ અને પછી બહારની તરફ નીકળી ગયા. હવે પછી નાના નાના સ્ટોલ હતા, છેલ્લો સ્ટોલ આવી ગયો.
હા, જોવાની બહુ મજા આવી. અને હવે અમે નીકળી ગયા બહાર, હું ને હેતાંશી, એના પપ્પા પાછળ પાછળ આવે છે.
હવે અમારે બીજું કામ હતું એટલે એ કામ માટે પણ નીકળવું, તો મળીએ પછી આગલા વિડીયોમાં.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.